હા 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 હા, આ 10 ઘાઈગા વાગ્યા ને તો સારું હોય. મારી એક કેદીને અદાલતે લઈ જવાનો હોય અને એ કેદી કાંઈ ને 5 દીથી મારો ટાઈમ ખોટી કરે છે. એને એક અદાલતે લઈ જાવ ને તો હું નવરો થાવ. ક્યારે 10 વાગશે? હા હા, એટલે અત્યારે કોનો ફોન આવ્યો? હાલ, આ તો કમિશનર સાહેબનો, ઉપાડવો પડશે. જય હિન્દ સર.
મારી વાત કાન ખોલીને સાંભળો, હું કમિશનર બોલું છું.
બોલો સાહેબ.
અહીંયા પડખેના જંગલમાં આગ લાગી છે અને અહીંયાથી બધા જંગલી જનાવર ભાગ્યા છે અને એ બધા જનાવર પડખેના ગામમાં આવ્યા છે. તમે ગાયકા પડખેના ગામમાં જાઓ અને અહીંયા જઈને બધા માણસોને કહી દો કે પોતપોતાના ઘરમાં રહે, નકર બધા જનાવર બધા માણસોને મારી નાખશે.
એ હા સર, ઓકે ઓકે, હાલો હું જાઉં.
ગાયકા જજો.
એ હા સર. હા હા હા, હવે કેદીને નહીં લઈ જવાય. કાંઈ ને જંગલમાં આગ લાગી છે ને કે બધા જનાવર ગામ બાજુ આવે છે. લાય હવે ગામમાં કેવા જવું પડશે.
એ શેઠ, ઠામડા ધોવાઈ ગયા હે.
બધા ઠામડા ધોવાઈ ગયા કપલેટ?
હા.
હા તો વાંધો ને, હવે ઘરના કામ કઈ હે નહીં ને?
ના.
હા તો વાંધો ને, ઉપાધિ નહીં.
પણ શેઠ, આપણે વાડીએ નથી જવાનું?
એટલે આ ફોનમાં જોવામાં ને જોવામાં હું ભૂલી ગયો તાર તો આપણે વાડીએ ઘણું કામ છે. હાલો હાલો હાલ બટુ ઊભો થા. હાલ તારો બા વાડીએ તો આવવું જ પડે ને. હા હા હાલો.
સાંભળો ગામના, સાંભળો, આપણા ગામના બાજુના જંગલમાં આગ લાગી છે અને બધા જનાવરો ગામ બાજુ આવે છે, તો બધાને પોતપોતાના ઘરમાં રહેવા વિનંતી. સાંભળો ગામના, સાંભળો. હા હા હા, લાય આ સાઈડ તો આટો મારી લીધો, હવે ઓલી સાઈડ હેલો જાવ. અત્યારે કોનો ફોન આવ્યો? હા, કમિશનર સાહેબનો. હા સાહેબ. એ હા હા સાહેબ, અડધા ગામમાં કહી દીધું. હે, ન હોય, જનાવર ગામમાં કરી ગયા? એ હા હા સાહેબ, હાલો જાઓ. એ હા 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 હા, આ બધા જનાવર ગામમાં કરી ગયા છે. લાય જવું પડશે.
હાલો હાલો, મોડું થઈ ગયું છે, ઉતાવળ રાખો. અરે બાપરે, કેવડો મોટો દીપડો!
ની મને ગામમાં ક્યાંથી ને વ્યાયો?
તારો બાપ આ ગામમાં નક્કી સમજો કૂતરા બુતરા ખાવા આયેલો છે સમજો. તમારો બાપ કઈ બોલતા નહીં ને આપણને ખાઈ જશે. હરવા હરવા નીકળો અહીંયાથી, નીકળો અહીંયાથી. ઓય બાપા, તમારો બાપ ભાગો, કાંઈ ભાગો.
સાંભળો ગામના સાંભળો, બાજુના જંગલમાં આગ લાગી છે અને બધા જનાવરો ગામમાં ગરી ગયા છે, તો બધાને પોતપોતાના ઘરમાં રહેવા વિનંતી. સાંભળો ગામના સાંભળો. અરે બાપરે, આ તો સિંહણ. કમિશનર સાહેબ કહેતા તી હાસુ. લાય, સિંહણ મને મારે ને એના પેલા ભડાકો કરવા દે. અરે બાપરે, આ તો બંદૂક કઈ પડી ગઈ, હવે શું કરવું?
有人。
અરે બાપરે, આ કમિશનર સાહેબ કહેતા તી હાસુ, ગામમાં બધા જનાવર આવી ગયા. અરે બાપરે, આ તો હામી આવી.
અરે બાપ રે, એની માને દીપડો ક્યાંથી આવી ગયો? જ્યાં સુધી આપણે આપણા ઘરે ન પહોંચીએ ને ત્યાં સુધી ઊભા ન રહેતા, ભાગો. ઓય બાપા, અરે બાપ રે, ઓય બાપા, અરે બાપ રે.
એ તમને કઈ કઈ થયું નથી ને લ્યા?
ના સાહેબ, અમને કઈ નથી. તમને કઈ નથી થયું ને?
ના, તમારો બાપ આમ ક્યાં થોડ્યા જાવ?
સાહેબ, મારે તમને શું કેવું, અમે ત્રણે અમારી વાડીએ જતા હતા તો ગામમાં રસ્તામાં મોટો જબર દીપડો અમે ભાર્યો ને ભાગીને આબાજ આયા.
તમારો બાપ તમે ખાલી દીપડો જ ભર્યો ને, મારી વાહે તો શેણ થઈ ગઈ.
હે?
હા
અરે બાપરે, એટલે તમે ભાગીને આબાજ આવો છો?
હા,
સાહેબ, આમ નો જતા, એ બાદ દીપડો હે. સાહેબ, આ સિંહણ ને દીપડો ની બધા ગામમાં ક્યાંથી આવી ગયા?
એ તમારો બાપ આપણું ઓલું બાજુનું જંગલ હે ને, ઈ જંગલમાં આગ લાગી હે અને એટલે બધા જનાવર ગામમાં વી આયા હે.
અરે બાપરે, સાહેબ, આ બાજુ છે દીપડો ને આ બાજુ છે સિંહણ. હવે એક કામ કરો, હાલો આ શેરીમાં થઈને ભાગી જાવ, હાલો.
હે, ઉભા રહ્યો, ઉભા રહ્યો. સાહેબ, હું થાકી રહ્યો. સાહેબ, તમે આ જનાવરનું કંઈક કરો ભૂંડો. હવે અમારે ગામમાં રહેવું કે ન રહેવું? ગામમાં બધી બાજુ જનાવર જ છે.
તું રે, હવે એક કામ થાય એવું છે.
શું?
હું પોલીસ ફોર્સને ફોન કરું એટલે આ બધા જનાવરને ગામમાંથી બહાર કાઢી મૂકશે.
હા, કાંઈ કા ફોન કરો. એ વાત થાય છે, ફોન કરો, ફોન કરો.
હાલો, હું ઇન્સ્પેક્ટર કુકા સાહેબ બોલું. એ તમે અહીંયા બાજુના ગામમાં કાંઈ કે પોલીસ ફોર્સ મોકલો. એ શું શું થયું? આ ગામમાં જનાવર વિયા જંગલમાંથી અને કોઈક માણસને નુકસાન કરે ને એના પહેલા ફોર્સ મોકલો, એટલે બધા જનાવરને બહાર કાઢી નાખી. એ હા, મોકલો. હાલો.
શું કીધું સાહેબ?
પોલીસ ફોર્સ આવે છે.
હવે એને?
હા.
હા, તો વાંધો નહીં, હાલો.
ત્યાં સુધી હાલો આપણે આમ જઈએ.
ક્યાં?
આમ આગળ, નકર તમારો બાપ અહીંયા તો જનાવર આવશે તો.
હા, એ વાત થાય છે, પણ સાહેબ એક કામ કરી તો પોલીસ ફોજ આવે એ બાજુ ધામા જાય તો.
હા, તો હાલો ઇનકો જઈએ.
હાલો હાલો.
ઓય, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે આ ઘડીક વાર ઉભા રહ્યો, આ હમણાં પોલીસ ફોર્સ આવતી જાય છે. હા.
હવે ઉપાધિ રોકું નહીં તો. એ સાહેબ, ઉપાધિ તો સામે જ છે. આમ તો જુઓ કેટલા બધા જનાવર છે.
તમારો બાપ, આ તો જંગલના બધા જનાવર આવ્યા જ છે.
સાહેબ, હવે શું કરશું?
હવે એક રસ્તો હે, આ વંડી ઉપર ચડી જાવ તો તમારો જીવ બચશે.
હા, એ વાત થાય છે. સડો કાંઈ કા સડો. ઓય બાપા, અરે બાપ રે, આમ તો જુઓ. સાહેબ, વંડી ઉપર તો સડી ગયા, પણ આ જનાવર શું વંડી ઉપર નહીં સડી શકે? હે?
તે તારો બાપ પોલીસ ફોર્સ આવે ને ત્યાં સુધી આ વંડી ઉપર જ રહેવું પડશે.
હે? અરે બાપ રે, પોલીસ ફોર્સ આવતા આવશે ને તો આ જનાવર આપણને ખાઈ જાય છે. હવે શું કરવું?
હવે તારી ને મારી પાસે એક જ રસ્તો હે.
શું? બોલો બોલો, કાંઈ કા બોલો.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય.